પવિત્ર શ્રાવણ માસના અંતિમ સોમવાર છે, ત્યારે આજે પૌરાણિક સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે ભાવિકોની મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા. શ્રાવણ માસમાં લાખોની સંખ્યામાં શિવભક્તો સિદ્ધનાથ દાદાના દર્શન કરે છે. સિદ્ધનાથમાં સ્વયંભૂ શિવ પ્રગટ થાય છે. ગુજરાતનું એકમાત્ર ખંડિત શિવલિંગ અહીં આવેલું છે, જેની પૂજા થાય છે. વર્ષો પહેલા મુગલ લૂંટારુઓ દ્વારા શિવલિંગ ખંડિત કરી સોનું લૂંટવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, ત્યારે શિવલિંગમાંથી મોટા ભમરાઓ નીકળ્યા હતા, જેથી તમામ લૂંટારુઓ ભાગી ગયા હતા. ત્યારબાદ જે જગ્યાથી શિવલિંગ ખંડિત થયું હતું તેમાંથી સ્વયંભૂ ગંગાજી પ્રગટ થયા હતા. સિદ્ધનાથ મહાદેવમાં લોકોને ખૂબ જ શ્રદ્ધા અને આસ્થા છે. વર્ષોથી શિવલિંગની અંદર અખંડ ગંગાજળ રહે છે. ત્યારબાદ વર્ષોથી શિવલિંગની સાથે શિવ ભક્તોની અપાર આસ્થા જોડાયેલી છે. ભક્તોને શિવલિંગના ગંગાજળનો પ્રસાદ પણ આપવામાં આવે છે. મનોકામના પૂર્ણ કરતા શિવલિંગના દર્શને મોટી સંખ્યામાં લોકો આવે છે, ત્યારે છેલ્લા સોમવારે દર્શન કરીને ભાવિકોએ ધન્યતાની લાગણી અનુભવી હતી.